મેંદરડા તાલુકાનું નાનું એવું પંખીના માળા જેવું ગામ, અને એ ગામની માલિપા એમ કહેવાય, આપણે કહેવી છે આશરો આહિરનો, પણ એનું કારણ છે, એની પાછળ કાંઈક પડ્યું છે. હા, નકર તો આ સાટાન બિલાન એ આપણો વારો આવવા દે નહીં મારો બાપ, એમાં કાંઈક પડ્યું છે. અને તેથી એમ કહેવાય એ પંખીના માળા જેવા ગામની માલિપા કોઈ મોટું મરણ થઈ ગયું છે અને ગામની માલિપા એક જ બસ આવતી છે અને ગામ પર ગામથી એમ કહેવાય મહેમાનો બધા અડીખમો આવી અને બેઠકની માલિપા બેઠા છે. મોટું મરણું થઈ ગયું છે આહિરના આંગણે અને હારીકારી બતાવી. અને હજી પણ ગામડામાં એવો રિવાજ છે કે જેના ઘરે આ ઘટના ઘટી હોય એના ઘરે પછી રાંધવા ન દે, રોટલા ન બનાવવા દે, એ બીજા બધા ભાઈઓ જાયું વ્યવસ્થા કરી નાખે. હા, કોઈ એકલું ઘર હોય તો પાડોશની વ્યવસ્થા કરી નાખે, પણ બધાય આરીકારી કરી શમશાનથી પાછા આવી અને બેઠકની માલિપા ડાયરો બેઠો છે. એટલે બધાય મહેમાનને કોઈને ગળાના હમ દીધા, કોઈને મુરલીધર ઠાકરના હમ દીધા કે ભાઈ હવે રોટલો ભાંગ્યા વિના જવાય નહીં. અને આ તો મરણું થઈ ગયું, પણ મોટું મરણ હતું એટલે કાંઈ વાંધો નહીં મારો બાપ, રોટલો ભાંગ્યા વિના જવાય નહીં. અને ગામડામાં એક જ બસ આવતી છે, લાંબા સમયનો આ વાત નથી, હજી પચાસ પંચાવન કે સો વર્ષ પહેલાની આ વાત છે સાહેબ. અને એમાં માણહુરભાઈ આહિર કોઈ પાંચ મહેમાનને લઈ જાય, કોઈ દહ મહેમાનને લઈ જાય, કોઈ બે મહેમાનને લઈ જાય. માણહુરભાઈ આહિર ડાયરાની માલપા બેઠા છે, હા લે અને મૂકે, હા લે અને મૂકે, પણ પોતાથી રહેવાનું નહીં હો. હા હા હા, કોઈ ઈ સમયનો મોટો માણસ હશે ને એનું બાવડું ઝાલી અને એટલું કીધું કે હવે તમે એક મારા ઘેરે જમજો, હાલો બપોરા મારા ઘેરે કરજો, મારા ઘેરે રોટલો ભાંગજો. બીજા ભાઈઓ જાય છે એને ખબર છે કે માણુભાઈ નાનો માણસ, ગરીબ તો કોઈને કહેવાય નહીં, નાનો માણસ છે અને આ મોટો માણસ એ સમયનો મોટો માણસ. અને માણુભાઈ બાવડું પકડ્યું, પણ હવે શું કરવું, આપણે કહેવાય જ ભાઈ ગરીબ છે એમ. ઓલા બધા બીજા ભાઈઓ કે નાના માણુભાઈ એને અમે લેતા જાય, ના ના બાપા એક ન મને લઈ જવા દો. બાવડું પકડ્યા પછી મૂક્યું નહીં હો, પોતાના ઘરે લઈ ગયા, ઓસરીની માલપા લઈ જઈ ખાટલો પાથરી માથે ગોદડું નાખી અને ઓરડાની માલપા જઈને આયરાણીને એટલું કીધું કે આયરાણી આહિર કે કોઈ પાંચ મહેમાનને લઈ ગયા, કોઈ દહ મહેમાનને લઈ ગયા, પણ એક મહેમાનને હું લાવ્યો છું. હે કે એક મહેમાનને હું લાવ્યો છું. માણહુરભાઈ પોતાના પત્નીને એટલું કીધું ને એક મહેમાનને હું લાવ્યો છું, ત્યાં પોતાની આંખની માલપાથી દડ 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 આહુડા મળ્યા પડવા. આયર તમને ખબર છે કે ત્રણ ત્રણ દિવસથી આપણો દીકરો એકનો એક કામ ગોતવા ગયો છે, ત્રણ ત્રણ દિવસથી ઘરે નથી આવ્યો, આપણે બે માણસ ભૂખ્યા છે, ઘરમાં એક રોટલાનો લોટ છે ને તમે મહેમાન લાવ્યા.
સ્ટેજ પાછળ ભાઈ ઓલ પા ઊભા છો, એમને વિનંતી કે આની પાસે બેસી જાઓ મારો બાપ. અને તમે મહેમાન લાવ્યા, કલાભાઈ રાણાભાઈ ડાંગર પાંચસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ. પ્રવીણભાઈ મેઘાભાઈ કુવાડિયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે. ઘનશ્યામભાઈ અમરાભાઈ ડાંગર એમના તરફથી બસો ને એક રૂપિયા આપે. બધાએ ખાખરિયાથી પધારેલા ડાયરો છે અને ભાણિયાભાઈને પેરામણી નિમિત્તે અહીં આપે છે આ રૂપિયા, ધન્યવાદ. તાળી પડો બાપ જોરદાર. એક તમે મહેમાનને લાવ્યા સાહેબ, બે માણાની આંખમાં આહું પડે છે અને હવે માણહુરભાઈ આહિર બોલે હો. હા, આહિરાણી મને ખબર છે કે આપણો દીકરો ત્રણ ત્રણ દિવસથી કામ ગોતવા ગયો છે, આપણા ઘરમાં કાંઈ નથી, મને ખબર, હું ઘરનો ધણી છું, પણ મારથી રહેવાનું નહીં, એનું મારે શું કરવું? તાળી પાડો બાપ જોરદાર. આ આહિરની ખાનદાની છે હો. એક મારથી રહેવાનું નહીં અને આયરાણી આહુડા લૂસી નાખ્યા હો. કાયર, હું તમારી અર્ધાંગના છું, તમારથી નથી રહેવાનું ને. હવે તમે ચિંતા કરો માં, હવે હું મહેમાનને જમાડી દઈશ હો. અને સાહેબ એ વખતનો મોટો મેમ માણા અને એને એમ કહેવાય આસન પાથરી એને ઓસરી પરથારે, જ્યાં જમવા બેહારે, રહોડામાંથી થાળી લાવે, પડખે એમ કહેવાય જળનો લોટો મૂકે અને રહોડાની માલિપાથી આખું મીઠું લાવી અને ચપટી ભરી અને થાળીની માલિપા મીઠું મૂકી અને એટલું કીધું કરો હરિહર. કેવી ગરીબાઈ છે. ખીલીને ખોખારા દિયા પરસુ મેં પતરી, અમારી સંપત્તિ અતરી. સાહેબ સમજવું હોય ને એને કહેવાનું ન હોય, એને ટકોર હોય, પણ મહેમાને એ વખતના સમજવું હો. હા, અમુક ગણાતીમાં બીજી વાર સંભારો ન લે, આ ખાતરી કરી લેવી. સંભારો હુંડલો ભરી ન ખવાય હો, સંભારો સંભારાની રીતે ખવાય, બાકી તો અમુક સલાટના જ ભૂકા કાઢી નાખે. પણ આ મહેમાન એ વખતનો આહિરનો સમજુ સાહેબ, બે કાંકરી મીઠાની મોઢામાં મૂકે અને એક ઘૂંટડો પાણી પીવે. બે કાંકરી મીઠાની મોઢામાં મૂકે અને એક ઘૂંટડો પાણી પીવે અને થાળીને પગે લાગી અને એટલું કીધું કે માણહુરભાઈ હવે બધા મહેમાન જમી જમી અને આપણી બેઠક છે ને આવી ગયા છે, અમારે બસનું ટાણું થઈ ગયું છે, હાલો. એ સાહેબ બધાય મહેમાનો આવી ગયા હતા, કોઈ પાંચને લઈ ગયા હતા, કોઈ દહને લઈ ગયા હતા, કોઈ બેને લઈ ગયા હતા. એ બધાય મહેમાનો જ્યારે આવી ગયા અને ત્યારે એ વખતનો કોઈ મોટો માણા આહિર એને કીધું કે ભાઈઓ આમ તો મોટું મરણ હતું એટલે આ વાત કરાય, વાત કરવામાં વાંધો નહીં, પણ મહેમાનો અને ભાઈઓ બધા સાંભળો છો ને કે હા, કે માણહુરભાઈ તમારે દીકરા કેટલા? મેં ક્યાંય ભાળ્યો નહીં. કે બાબા દીકરો મારે એક છે, પણ એ બાર ગામ ગયો છે ત્રણ ત્રણ દિવસથી. ડાયરો તમે સાંભળો છો કે હા, કે માણહુરભાઈના દીકરાને હું મારી દીકરી આપું છું. સાહેબ, આ માણસે વિચાર કર્યો, એ વખતનો મોટો માણસ, કે ગરીબ જાણી અને કદાચ હું એને કદાચ રૂપિયા આપું તો આખી જિંદગી માણહુરભાઈ મારા ઋણી રહે, પણ નહીં, એના દીકરાના ઘરમાં મારી દીકરી પરણાવી અને ગાડા ભરી અને કરિયાવર આપું, આખી જિંદગી હું આ માણસનો ઋણી રહું. આ આ ખાનદાની પ્રાકાષ્ઠા છે હો. અને આટલી સમજણ હોય ને પછી કાંઈ બીજી જરૂર નથી સાહેબ. અને એટલા માટે આશરો આહિરનો ગવાણો એકવાર તાળી પડો બાપ જોરદાર. અને એટલા માટે કાલની અને પરમ દિવસ મારું ગીત રિલેક્સ થાય છે. આ ભાઈ ઉમેશભાઈ બારોટના કાકા અને જયેશભાઈ બારોટે લખેલું છે. કેવું ગીત? એ દિવસો વીત્યા, મહિના વીત્યા, વીત્યા વર્ષો નવાણા, આ હીરોના ઇતિહાસ અમરા લખાણા, આ હીરોના ઇતિહાસ અમરા લખાણા. યો બાપ, આ સુરવીર, આ સુરવીર, આ સુરવીર. અમારે ઊંડવીથી મારા મિત્રો વાલાભાઈ લાલાભાઈ છાડ અહીં બધાને છે, છાડ આહિર, મને પાંચસો ને એક રૂપિયા આ વાત માટે ભેટ આપે. ધન્યવાદ. જીઓ મારો બાપ. આ મારું ઊંડવી, આ મારું ઊંડવી. ખોડાભાઈ મયાભાઈ ખાખરિયા, ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણું હા બે હજાર ખાખરિયા બલાડમાના વડલે બહુ પ્રોગ્રામ કર્યા હો. એકવાર તાળી પડો બાપ જોરદાર. આ કુવાડિયા એ મારી મોમાઈ વાળા, એ મારી મોમાઈ વાળા. આ સુરવીર, આ સુરવીર. રાનો વશ રાખવા માથા જેણે આપ્યા, સગા દીકરાના બાપે માથા કાપ્યા. આઈ રાણી આવ્યા આંખ ઉપર હાલા, આઈ રાણી આવ્યા આંખ ઉપર હાલા, આંખમાં આંસુ ના દેખાણા. તાળી પડો બાપ જોરદાર. વાલબાઈ બેન અને એમની બેનની હાજરી પૂરવા માટે, આમ તો મામેરાનું ટાણું થયું છે ને બાપ, એટલે ભાઈ આવ્યો છો બાપ. અને કવિ લખે આપણી સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છ કાઠિયાવાડની ભાઈ બહેનો દીકરીઓ આવા ટાણે ભાઈની યાદ કરે. શું કે? એ માડીના હું તો એજી જોવું તારી વાત, અવસેર અમણે વયો જશે જી. હા જી હા. યા યા વાલાભાઈ રાણાભાઈ ડાંગર ખાખરિયા વાલીમાના માંડવાની માલિપા પાંચસો ને એક રૂપિયા આપે. ધન્યવાદ થયો બાપ. એ જી મારો વીરો એ જી ક્યાં છે અમદાવાદ, મારી હાટું ચૂંદડી ઓરવા રે. તોને મારા વીરા જગત આખું સુવે ને લક્ષ્મણ જાગે, લક્ષ્મણ જાગે, તને નીંદરડી કે મનાવે ભાઈ, તને નીંદરડી કે મનાવે. આ સાવડા પરિવાર, આ ભૂતિયા, હા આ ભૂતિયા, હા આ ભૂતિયા, હા આ ભૂતિયા, હા આહીર, હા ભૂતિયા, હા. અને તેથી બેન શું કહે છે બાપ, બાળોતિયાની બળેલ જનેતાને થાને ઠરી નહીં, મારા દિલમાં બળે કાળો દા, એ અગ્નિને કોણ ઓલવે. શું કહે છે બેન ખબર? હા હા હા. કયા હાટુમાં તારે એ જ પડી હશે હડતાલ, મામેરા વેળા હવે વહી જશે રે. એ મારા વીરા, ઓહો ઓહો ઓહો, કઈ હાટુમાં તરે એ પડી હશે હડતાલ, આનેરા વેળા વહી જશે.